નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેઘ ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના PMUY Bharat સરકારની એક મહત્વપૂર્ણ પહેલ છે. ઉજ્જવલા યોજના હેઠળ ગરીબી રેખાથી નીચે જીવતા પરિવારો મફત gas connection આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દેવો. હવે વિડીયોની શરૂઆત કરીએ. ઉજ્જવલા યોજના શું છે? પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સરકાર ગરીબ રેખાથી નીચે જીવતા પરિવારને LPG કનેક્શન આપે છે. આ યોજના પેટ્રોલિયમ એન્ડ નેચરલ ગેસ મંત્રાલયના સહયોગથી ચલાવવામાં આવે છે. ઉજ્જવલા યોજના 2.0 હેઠળ લાભાર્થીઓને વિનામૂલ્યે પ્રથમ રિફિલ અને ચૂલો મફતમાં આપવામાં આવે છે, જેથી તેઓ સ્વચ્છ ઈંધણનો ઉપયોગ કરી શકે. પાત્રતા: અરજદાર મહિલાની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. પરિવાર પાસે પહેલેથી કોઈ પણ LPG કનેક્શન ન હોવું જોઈએ. APL અને BPL કેટેગરી હેઠળ આવક મર્યાદા મુજબ પાત્રતા હોવી જરૂરી છે. અરજદાર નીચેની કેટેગરીમાં આવતી હોવી જોઈએ: ST, ST, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, સૌથી પછાત વર્ગો MBC, અંત્યોદય અને અન્ન યોજના AAY. દસ્તાવેજો: KYC form, આધાર કાર્ડ ઓળખ અને સરનામા માટે, રેશન કાર્ડ, બેંક ખાતા નંબર IFSC code સાથે, તમામ સભ્યના આધાર કાર્ડ. સબસિડી અને લાભો: ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 14.2 કિલોગ્રામ સિલિન્ડર પર રૂપિયા 300ની સબસિડી આપવામાં આવે છે, જે સીધી તમારા બેંક ખાતામાં જમા થાય છે. આ સબસિડી માર્ચ 2025 સુધી માન્ય છે. અરજી કેવી રીતે કરવી?